Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ જે ગુજરાત અને અમદાવાદ શહેરમાં નશાનો કારોબાર ખૂબ જ વધ્યો છે અને પોલીસ પણ સતર્ક થઈ છે અને પોલીસે પણ તેમનો ગાડીઓ કસ્યો છે આવા લોકો પર. હાલમાં જ નરોડામાં સાવરિયા શેઠ પાન પાર્લર પર ગોગો પેપરની આડમાં ગાંજાનો વેપાર કરતા બે વ્યક્તિને SOG અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે અને તેઓ પર કાર્યવાહી કરી છે અને હાલ પણ એ ઓપરેશન ચાલુ જ છે. આ જે ગોગો પેપરની આડમાં જે લોકો નશાનો વેપાર કરતા હોય તેવા લોકોને દબોચવાની અત્યારે કામગીરી ચાલુ છે, ડ્રાઈવ ચાલુ છે. અમદાવાદ શહેર SOG દ્વારા તે ડ્રાઈવ અત્યારે હાલ ચાલુ રાખવામાં આવી છે અને નરોડામાં સાવરિયા શેઠ પાન પાર્લર પર એટલે ગોગો પેપરનું વેચાણ થતાં જે જાણવા મળ્યું હતું અને તેની તપાસ કરતા બે વ્યક્તિઓની પાસે વગર પાસ પરમિટે દોઢ કિલો ઉપર ગાંજો જે રાખવામાં આવ્યો હતો તેની ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગત માટે વાત કરીશું SOG એસીપી બીસી સોલંકી સાહેબથી.
એસઓજીના અમારા પીએસઆઈ શ્રી જેબી દેસાઈને એક માહિતી મળેલ કે નરોડા સાવરિયા શેઠ પાન પાર્લરમાં ગોગો પેપરના આડ હેઠળ ગાંજાનું વેચાણ કરી રહેલ છે. જે આધારે સ્થળ ઉપર રેડ કરતા સાવરિયા શેઠ પાન પાર્લરના જે સંચાલક વિજય ઉદેશી અને બીજો એક પિયુષ પ્રફુલભાઈ પટેલ બંને મળી આવેલા, જેને ગલ્લાની અંદર ચેક કરતાં આશરે એક કિલો છસો પચાસ ગ્રામ જેવો ગાંજો મળી આવેલ, જેની આશરે કિંમત બાણું હજાર જેવી થાય છે. આ ગાંજો અને એની મુદ્દામાલ કબજે કરી બંનેના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે વિજયસિંહ છે એ મૂળ રાજસ્થાનનો છે અને છેલ્લા બે એક મહિનાથી આ સાવરિયા શેઠ પાન પાર્લર ભાડેથી લઈ અને ચલાવતો હતો. આ જે ગાંજો છે એની ક્યાંથી લાવે બાબતે પૂછપરછ કરતા સુરેન્દ્રસિંહ કરીને જાલોર રાજસ્થાનના એક વ્યક્તિ પાસેથી લાવેલાનું કબૂલ કરે છે. વિજયસિંહ ગ્રેજ્યુએટ છે અને પિયુષ જે છે ધોરણ દસ પાસ સુધી ભણેલ છે. પિયુષ જે એએમટીએસમાં બસમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ડ્રાઈવર તરીકે કામ કરે છે. બંનેની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.
સાહેબ, ખાસ તો ગાંજો વેચતા હતા એટલે ગ્રાહકો કેવી રીતના ત્યાં લેવા આવતા હતા, કેવી રીતના ગ્રાહકોનો સંપર્ક કરતા હતા?
જનરલી અત્યારે મોબાઈલનો યુગ છે તો એક ગ્રુપ પણ એ લોકો બનાવતા હોય છે. આ જે ગોગો પેપર છે એ જનરલી એમાં નાર્કોટિક્સને લગતા જે તંબાકુ અને ગાંજાની જે એની આદત હોય એ લોકો ગોગો પેપર લઈ અને પછી ગાંજાની પડીકી લઈને એમાં એ લોકો ગાંજો નાખી અને સિગરેટ બનાવીને પીતા હોવાની, મતલબ કે એ લોકોએ કબૂલાત કરેલી છે.